એ મારું નામ લાખો વણ જારો રે, અમે મારવાડ દેશના વણજારા. એ મારો નામ લાખો વણ જારો રે, અમે મારવાડ દેશના વણજારા.
લાખી આંખી તે પોટ્યો હાકી રે, અમે મારવાડ દેશના વણજારા. એ મારો નાના બાણો વણ જારો રે, મારવાડ દેશના વણજારા. અમે મિસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણજારા.
અમે ગામડે ગામડે ફરીએ રે, અમે મારવાડ દેશના વણજારા.
લાખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણજારા.
એ લાખો આવ્યો, લાખો આવ્યો.
હે હે ગાંડાલાલ,
એલા એ આમનો મરે તું છોડીને વાહ નો પડી જાતો.
સોડી કેમ એમ કરે?
એ બટા, સાન મને ઊભી રે.
બટા, એ બટા, સાન માને ઊભી રે ટટાર.
એ વહુ, તમે એનું ધ્યાન રાખો કે આડા હોળી ન થાય. આ જાણો મલક છે,
વહુને કેમ મેકઅપ જાવું જાવું થાય?
આમ છે આમ.
આમ જો આમ જો, ભણવા ગઈ હતી ગાંડી?
બટા
કેટલામું ભણસ? હા મામા,
આપણે કેટલેક આવ્યા?
આપણે થોડા ઘણા આગળ આવ્યા ને હવે સામે લગભગ દેખાય પોકરણગઢ હે.
એવું છે,
હા, પાંચ ગામ રેકડા, પણ હવે પોકરણગઢમાં જાય તો મિશ્રી વેસાઈ જા હો.
એવું છે.
હા
હા તો હાકોલ્યો અહીંથી હાંઢો એટલે ટાણા હામાં પોકરણગઢ ભેગા થઈ જાય.
હા, તે હાલો પોકરણગઢ જાય. હા હા, હું ઈ જ કહું, બરાબર છે.
હા એ સમય ઘણો થઈ ગયો છે અને પંથ હજી બહુ લાંબો કાપવાનો છે.
હા હાલો.
હાલો ઉતાવળ રાખો બટા, અને આ ગાડીનું ધ્યાન રાખજો.
કે લાખે અહીંથી થી પોઠું હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણજારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણઝારા.
મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, લાખા વણજારાની મિસરી લ્યો.
એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, લાખા વણઝારાની મિસરી લ્યો.
અમે મિસરીના વેપાર કરીએ રે, મારવાડ દેશના વણજારા.
અમે ગામડે ગામડે ફરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
બસ લ્યો.
બટા ભાણા, આ બાજુ આય.
હા હા હા, બોલો મામા.
આ સામે દેખાય એ કયું શહેર છે જોતો?
એ પોકરણગઢ છે ને, જો ઓલા રાજાના કુંવર આવ્યા, આપણે વા વાત નથી થતી, ઓલા બેનું વાત કરતા હતા કે રાજાના કુંવર દાન માંગે હે મિશ્રીનું.
હા હા, એ બેનું કહેતા હતા હો આપણને.
હા, એ લગભગ એ દાન લેવા જ આવ્યા.
અરે ઓ ગોળ ભાઈ,
ક્યાં ગોવડભાઈ હે?
લે
લાખો હે.
એ કોક આવ્યું લાગે છે, જાવ.
અરે ઓ લાખા,
જાય છીએ અમે, લાખી જાય છીએ.
એને એમ કે ગેડી દડો હાલે, એને એમ કે ગેડી દડો હાલે.
હા હતી, હા હતી, એવું છે. જાતો કોણ કોણ છે તપાસ કરતો હોય તો એવું કે હવે બટા બોલાવજે.
તમારી કેસેટ સોટતી લાગે બાપા. હા હા બાપા.
અરે ભાઈ તારું નામ શું છે?
હા, મારું નામ તો નથી, પણ હું લાખાનો ભાણો છું.
લાખાને બોલાવ.
લાખો નથી.
અરે ભાણા, તારા મામાને બોલાય.
હા, એ મામા ઠેબા સોકડીએ ઊભા બસની વાટ જોઈ.
તારા મામાનું મારે કામ છે, હમણાં અવાજ આવતો હતો એટલે એને બોલાય.
એ મામા નથી, પણ એક ગાંડી હે બે સોટલી વાળી, કેતાય તેને મોકલું.
બટા ગાંડી જાતો મારી દીકરી.
અહીં અહીં હાલ બોલાવે. અને આ અંગૂઠો ખાય મોટામાં ખાય નાખા, ઠેકા ભેગા શેડા કાઢ નાખી બાય. હાલે આ બોલાવે. હું બોલ. ઓહો, રેવા દે, તારું કામ નથી, આ તારાથી નહીં પતે કેસ વહી જા.
એ ભાણાવ, એ ભાણા,
મામા ઈ તમારી જીદ લઈને બેઠા કે તાર મામાને જ મોકલ.
એટલે શું છે? ના ના, લાખીને મોકલ બટા, માર નથી આવું.
ના ના ના, તમે જાઓ ને પણ સીધા પતિ.
એલા ખોટો દાણ માગશે
એટલે આ ભાગે તો આપણે કહી દેવું મીઠું છે.
એવું છે.
હા જાઓ તમે.
તમને કીધું તું વહુ કે દૂધની બાટલી લેતો ભાઈ, આ છોકરી માનતી નથી.
આ
જય માતાજી બાપા.
અરે લાખા, આજે તારી પોઠુમાં શું ભર્યું છે લાખા?
હા, આ ઓલી બધી શાર પોઈઠું ઊભી એમાં.
અરે લાખા,
આ સાર
હા,
તારી પોઠુમાં શું ભર્યું છે એમ કહું છું તને.
આ સાર પોઠું તો પે હા, અને બગડેલી છે અડધી.
પોઈઠું મારી જ છે. હા, એટલે તમારે શું કામ હે બાપા?
અરે લાખા, આજે અમે પોકરણગઢના રાજા અજમલના કુંવર છે.
હવ તે ભલે નહીં બાપા, એમાં શું વાંધો?
આજ અમે દાણા લેવાના કામ કરી છે.
અમે
દાણ લેવાનું કામ કરો છો તે તમે શેની ઉપર દાણ લ્યો છો બાપા?
હા લાખા. અરે લાખા, આજે તારી પોઠુમાં પેલા શું ભર્યું છે અમને કે.
હા, આ ભાઈ કોણ છે?
એ મારા મોટા ભાઈ વિરમદેવ છે.
એમ બોલે છે?
એને કયો કે ખવરા ખવરાવતા જાવા જો
હે, એ બોલે?
હા લાખા.
કઈ બોલે?
ભી પડે તઈ
એવું છે. હે, તમે બાપા દાણ લ્યો છો? શેની ઉપર દાણ લ્યો છો?
કે ઓલા ઠેરીના દાણસા લ્યો હો.
શેની ઉપર દાણ લ્યો બાપા તમે?
કરિયાવર ઉપર.
અરે લાખા, તારી પોઠુમાં શું ભર્યું છે મને કે લાખા.
હા, એટલે તમે દાન લેવા જ આવ્યા છો?
હા લાખા.
મારી પૈઠુમાં તો મીઠું ભર્યું છે, લૂણ ભર્યું છે, લૂણ. એની ઉપર દાન તમે લ્યો છો?
અરે લાખા,
જાતો બટા બે ખોબા આપતો.
હે,
હા,
તારી પોઠુમાં મિશ્રી ભરી છે લાખા.
ના ના બાપા, લૂણ ભર્યું છે. તમ તાર જઈને તમે
કોણે કીધું? વાત કોણે?
એ દાંડી મીઠું ભર્યું છે, દાંડી મીઠું.
સાક્ષી આવો.
અરે લાખા,
હું હવે
અમાર ઘરનો
હજી એક વાર કહું છું, જે હોય તે સત્ય મને કહી દે, નહીતર આનું પરિણામ સારું નહીં આવે લાખા.
સત્ય જ બોલી છે અમે, પરિણામની પરવા ન હોય કાંઈ બાપા.
હા, અને અમે કોઈ દી ખોટું બોલી નહીં બાપા, અમે રામા મંડળ રમી. મીઠું જ છે હો બાપા.
અમાર ભાણો લગભગ ખોટું ન બોલે મારો દીકરો. એટલે મીઠું ભર્યું છે, કેતા હોય બે ખોબા દઉં.
અરે લાખા, હજી એક વાર કહું છું, જે હોય તે સાચું સાચું કહી દે, નહીતર આનું પરિણામ સારું નહીં આવે લાખા, અને પછી પછતાવાનો વારો આવશે.
હવ હા, હું એક જ વાર સાચું કહું છું. ભલે પછતાય બાપા, પણ મીઠું ભર્યું છે, એમાં કાંઈ નથી એમાં.
હા હા,
હા, એમાં મીઠું ભર્યું છે.
ત્રણ વાર તો કીધું બાપા, મીઠું ભર્યું, મીઠું ભર્યું, મીઠું ભર્યું.
અરે લાખા,
હા,
આજે તારી બોલી તને પાછી ફળશે લાખા.
કાંઈ વાંધો નહીં બાપા, ભલે ફળે ભલે ફળે હો.
આ ભલે ફરે હો. હાલો નીકળો. આવ્યા આયા, તારી બોલી તને ફરશે.
તો ગયા. કોણ હતું આ શેડાળી આવતેમાં?
ભલે ફરે, તમે તો આવ્યા જ રાખો. એ એ
બટા ભણા, એ ગાડીને પકડ, એ આ તારી માં ભાગી જાય, પકડ એને પકડ.
એ જાઓ પકડો, ઓલી ગઈ.
એ એ ભી પડી ભાગી જો.
ક્યાં તું જેની તેની માં ધોડી જાસ.
હમણાં ધોકો આટી લે માથામાં.
અય લાખી, આનું
હવે આમ બેજા.
બોલો ને.
ધ્યાન ગુજને ઘરમાં, તો આનું ધ્યાન ગુજને.
એ કીધું તું વહુને કે હાથ વગર રાખો, છોકરીને અડધું મગજ નથી તો તમને ખબર ન પડે, તમે ઘરના વહુ સવો.
આ મામા, આ મામા
હા,
માથે સડાવી તો છોકરી છે,
લાગે હે બધા ભૂખા થયા હે.
એવું લાગે છે મને હો.
હા, એટલે કાંઈ કામ કરી આપણે મિશ્રી બનાવીને ખાઈ લે.
આ છોકરી બિચારી જો
ખાવું છે ને તાર બટા, એને નાસ્તો ભેગો જઈશે.
હા, તાર ખાવું ને ગાંડી?
એવું છે.
હે હું હે ખમણ ઢોકરા હે
ના ના,
તો ભલે.
હા તો ભણા. હા
ના ના, એવું આપણે ક્યાં ભાઈ. એ મામા હાલો હાલો, કાંઈ ખાવાનું લાવો.
હો,
હાલો મામી, હાલો બનાવો મિશ્રી.
આમ નામ ક્યાંથી ખાવાનું આવે છે? તું કઈક લેવા તો પેલા ગુડા
ના ના, એ લીધેલું જ છે કમ્પ્લીટ, મિશ્રી બનાવેલી છે.
બધું ભેગું લઈ આવ્યા છીએ આપણે
હા, બધું આપણે લઈને જ નીકળ્યા હતા.
એમ. એટલે એ લાખી,
હા
હા હા, જો મિશ્રી બની ગઈ.
આ ઓલું છોકરીનું તું કઈક ધ્યાન દે. આમ તું જો, આ પારકો મલક છે, માણા બધા અજાણ્યા છે, અને આ જુવાન છોકરી આમ ભાટકે હારું ન લાગે.
બટા તું મોટી છો, તું હમે છોકરીને લઈ આય જા, મોટીની છોકરીને લઈ આય જા.
એને ક્યાં મેકલી? ઈ બે જાય ને ન્યા.
ન બે આય આય વી આય બટા, જો ખાવાનું થઈ ગયું.
એ હાલે મંચુરિયન બનાવ્યું તાર મામીએ.
ઈ રેવા દે ભાણા, એને મંચુરિયન રેવા દે, પછી આખી ગોળીઓ ખાઈને આખી કાઢે.
હે કા?
ઈ રેવા દે ભાઈ, ઈ રેવા દે, ઈ રેવા દે, મંચુરિયન એને રેવા દે.
એટલે હા, એ હા, એ રેવા દ્યો. ક્યાં અહીંયા ફાફા મારે? આ કોકના ઘરમાં ગળે નહીં, કોક મારે નહીં. આને
એ લેતા આવો અહીંયા, એને લેતા આવો.
વળી ક્યાં બાબરા ભૂત ક્યાંથી આવ્યું?
એટલે ન્યા શું કરે હે? એ
કીધું તું તમને કે છોકરીને ન લાવો, ન લાવો એમ.
કાંઈ વાંધો નહીં, હવે હાલો તમે તો બેહો ફૂઈ. હે ફૂઈ,
એ ફૂઈ છે બટા, તને ખબર નથી?
શું થાય મને? ના
ઈ તારા
મારે ન મરાય, નો મરાય, નો મરાય, નો મરાય.
સીધો રે આમ તારા ઘેરથી છે ઈ.
કેવા ઘેરથી?
હા તઈ
મારા ઘેરથી? મારા ઘેરે મેં કોઈ દી જોયા નહીં આને.
આયા લેતા આવો.
પણ તું બટા ઘરમાં હોય તો જો ને, રોજ રાત પડે તો આપણે નીકળી
એ વાત એ હાચી.
એ છોકરી આઈ
હા હા,
જવાનું હોય.
વે બટા, હાલ આમ જો.
આય મામા હાલો ને, ખાઈ નાખી એટલે પૂરું થાય યાર.
પેલા છોડીને આવવા દે.
હા આઈશ ક્યાંય ભાગ
ક્યાંય હાથ વગી નથી રહેતી ક્યાંય એમ.
બે જા અહીંયા, બે જા, આ બે જા.
તેની આય બેહી જા સન, બેહી જા.
ખાવાનું કર્યું છે, વેફર છે, આ ઠેલામાં વેફર ખાય છે.
હાલ હાલ.
હવે ઈ નાખતા ઈ આમ બોલપા.
આ હું
નાખી દીધી વેફર.
આમ હામે ઢોળીને વઈ આવી.
બોલે? હા
હશે બટા હશે. અહીં આવતો રે મારો દીકરો, બે જાય ખાવા બેજા બટા.
બે જા, બે બે જા, તાર પપ્પાની બાજુ બે જા.
હા
અરે રે,
હેવાય સોય ની બે જા, એ હેઠી બે જા.
બે જા મારી દીકરી, અહીં આવતી રે બટા.
બા તું બોલમાં તારથી નથી પીવે છે.
આ બે જા. એની માં પણ નકરી વડકા નાખે, છોકરા બીવે જ ને.
આપા એને ચડાવી છે.
કોઈ દી છોકરીને શાંતિથી વાત કરતા ન આવડી.
એ તમારે ન્યા હું જઈને છે હાડી આડા શેડા રાખતા હોય તો આમ રહ્યો જીવાય જીવું છું.
આ આ કે આ હું કીધું તું શું થાય મને?
ઈ જ તો રામાયણ છે કે તું હજી જીવ છો.
હે હા મામા, આ શું થાય મને?
હા ઈ બટા તારા વહુ છે તારા ઘરેથી.
ઘરના.
હા એને હેઠા બે એટલે હવે ખાઈ લઈએ બધાય, એટલે પાછા ટાણા હામાં આમ વેપાર કરવા નીકળી આપણે.
હા ઓ ઓ ઓ મધુડી બે ની હેઠી. હાલો હાલો, એ એમાં એમાં મીઠું નાખેલું જ છે તારો બાપ.
લ્યો બટા, એ લાખી છોડીને
પેલા હું પેલા હું ખાવ,
બોલો ને લાખા.
પેલા ખવડાય.
અરે લાખા ઈ છે ગાંડી, એને કઈ ખબર પડે નહીં.
એને નો હવાદ આવે. આ માર વહુને ખવડાવો.
પેલા ભાણાને ખવડાવો.
હાલે એ મેં તો ખાધું પણ હરખ કદુડી.
ઉભો રે, હાથો રે, હાથો રે. આ લે,
એ હાલે ને.
હશે બટા હશે. આમની બે મારી દીકરી, આમની બે તું બટા.
આ મામા આમાં હું નાખ્યું તું?
હવે એ તાર મામીએ બનાવી, એને ખબર હોય શું નાખ્યું હોય.
હું નાખ્યું
હું નાખ્યું હોય તે લે. મિશ્રી તો રાંધી છે, એમાં હું નાખવાનું હોય?
તો આ ખારું કેમ થઈ ગયું?
એ તે બ્રશ નહીં કર્યું હોય એટલે ખારું થઈ ગયું હોય.
ઈ વાતે હાસી. હવે તમે બે માણા ખવરાયું એને તે તને કેવું લાગ્યું?
કાંઈ નહીં, પેલા વહુને ખવડાવો. ખાધું તમે? ખાધું ને? ખારું લાગે છે.
ખારું.
તમે દાંતણ નહીં કર્યું હોય સવાર ઉઠીને.
આ તમે બે માણા ખાવ તો
પેલા ગગીને ખવડાવવા દ્યો.
ગગી ખાય જ છે હવે.
એ સકરી બટા
હા
હા
લે ખાવ. કેવું લાગે છે? જમો તો.
વાહ રે વાહ, ગગીને લિપસ્ટિક તો જો.
એ તો કકડાવા મળી. કેવું લાગ્યું એલી? ગળે ઉતરવા તો દે.
હા હજે ખાવા તો દે.
ભાભી તમે બનાવ્યું બાય બનાવ્યું?
બાય
હું વખાણ
કેમ હું થયું બટા?
કેમ રામસાગર જેવું મોઢું કરસ બોલની?
તા
બહુ ખારું છે એમ.
ખારું હતું ક્યાં ફૂટી તી? કૂતરા સાટી ગયા છે તારું ડાસુ.
આ તમે બે માણા ખાવ.
હશે લાખી, હા હતી હા હતી.
હું તમને ખવડાવું, તમે આ
હા તમે બે ખાવ.
આ છોકરાઓને ખબર ન પડે.
હા
તમે ખાવ તો ખબર પડે.
તું સાહેબ પેલા પછી મને કે કેવી છે.
ઈ તો જો કડકડાવે ભૂતડાની કોઈને.
આ તો મને તો ખારું લાગે છે, કેમ આમ હશે?
સવારે તે બ્રશ કર્યું તું?
બ્રશ તો કર્યું તું, પણ એમ છે આમાં કંઈક લાગ.
કી કોલગેટ વાપરસ?
પેલા તમે ક્લોઝ અપ, તમે પેલા ખાવ તો કેમ છે?
લાખી, છોકરાઓની વાત હાચી છે, ગધનું ખારું.
હા, હાસી વાત છે ને. આ ગાંડી મને કહેતી હતી કે આ બધી વાતો કરતી હતી ગામની બાયું, ઓલા છોકરા કાંઈક કામણગારા છે, નક્કી એનો કાંઈક પ્રતાપ લાગે છે.
હા,
એમ નથી કહેતા ગાંડું માણસ હાસુ હોય,
ગાંડું માણા હાસુ હોય એ વાત તારી હાસી.
તો નક્કી એનું કાંઈક લાગે.
એ ઝાલો આ ગાંડીને ઝાલો કોક ઊભા થઈને.
અરે રે,
લાખી, એ છોકરા એમ કહેતા હતા કે લાખા તારી બોલી તને ફેડશે, તારે પોકરણ ગધને પાદર પાછું આવવું જોઈએ.
હા હા હા,
એ વાત હાડી હાસી હો.
તો હા
હવે તો હું આપણે લૂંટાઈ ગયા, હવે આપણો માલ વહી ગયો, બરબાદ થઈ ગયા.
બરબાદ થઈ ગયા. આ બધી પોઠું ખારી થઈ ગઈ, એકેય પોઠમાં હવે કાંઈ વધ્યું નથી.
ઓલી પોઈન્ટ, એ આ ગાંડી, એ ઓલી પોઈન્ટ
હવે હું કરશું?
હવે
ચેક, એ ઓલી પોઈન્ટ ચેક કરી તો ગાંડી આવડ્યા. ઈ તો પહેલેથી બગડેલી છે, રેવા દે. ઈ નહીં, આ આ આ
હવે તો લાખા આપણે લૂંટાઈ ગયા, આપણે પાછા ત્યાં જાય
હવે હવે ઉતાવળ રાખો, હાલો
આ આ મરૂન શર્ટ,
એટલે એનો કાંઈક રસ્તા આવે.
પોકરણ ગઢને પાદર પાછા.
મરૂન શર્ટ
હાલે ગાંડી, અલે લે
ઈ રેવા
એ ભાવ એને લઈ લ્યો.
બટા, હાલ તારું.
રેવા દે, પોઈન્ટ બગડેલી છે પહેલેથી.
ભાણુભા,
હાલો મામા, પોકરણગઢ પાછા જાય.
હવે જાવું પડશે હો.
હાલો હાલો,
આ બધું હરખું થઈ જ થાહે.
હા હાલો.
હાલો ઉતાવળ રાખો, હાલો. હે લાખે આઈથી તે પોઠલ કારી રે અમે મારવાડ દેશના વણજારા.
લાખી આંખી તે ગોત્યો આખી રે અમે મારવાડ દેશના વણજારા.
હે લાખો આવ્યો પોકરણ ગઢને પાદરે રે અમે મારવાડ દેશના વણજારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે મારવાડ દેશના વણજારા.
હિયા ભલાવણા પાછા લાવ્યા રે, જય રામ જય સત્ય બોલો ને.
લાકડી વાળા પાસા આવ્યા રે, જય રામ જય સત્ય બોલીએ.
મારવાડ દેશના
હિયા મુંગટ વડા પાછા લાવ્યા રે, જય રામ જય સત બોલો ને.
પાઘડી વાળા પાછા આવ્યા રે, જય રામ જય સત્ય બોલો ને.
હિયા મોજડી વાળા પાછા લાવ્યા રે, જય રામ જય સત બોલો ને.
ઉઘડ પગા પાછા આવ્યા રે, જય રામ જય સત્ય બોલો ને.
હે લખા, મેં તને કીધું હતું કે તારી બોલી તને ફળશે અને જરૂર તારે એક દી પોકરણ ગઢને પાદર પાછું આવવું પડશે લાખા.
હા બાપજી, હા બાપજી, આજ ક્રોધ ઘમંડ અને અભિમાનની માલિકો આવી હું આપની સમક્ષ જૂઠું બોલ્યો તો બાપજી.
હે લાખા.
હા બાપજી.
આજ તારો આટલો ગુનો રામદેવ માફ કરે લાખા, પણ જોજે લાખા, આજ પછી આવી ભૂલ કદાપી કરતો નહીં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે લાખા.
ભલે બાપજી, આજ પછી જગતની માલિકોર કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું બાપજી. અને આજ મારી મિશ્રીનું જે કાંઈ દાન આવે એની માલિકોરથી દસમા ભાગનું હું તમારા સત્કિરણની માલિકોર વાપરીશ બાપજી. માટે આટલો ગુનો આજ મારો માફ કરો પીરજી.
હે લાખા, આજ તારો આટલો ગુનો રામદેવ માફ કરે એટલું નહીં લાખા, પણ તારી મિશ્રીનો જે ભાવ હતો ને એથી સવાયો ભાવ આવશે, એ રામદેવનું તને સતવચન છે લાખા.
ભલે બાપજી.
જય હો બાપા, જય હો.
બોલ રામા પીરની જય.